શહેરમાં રોડ રસ્તા અને ભૂગર્ભ ગટરની નબળી કામગીરી મામલે જવાબદારો સામે પગલાં લેવા કોર્ટે હુકમ કર્યો છે. વર્ષ 2017માં રોડ રસ્તા અને ગટરના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાની કોર્ટમાં અરજી કરાઈ હતી, જેની સુનાવણી દરમિયાન ફરજમાં બેદરકારી, નાણાંનો યોગ્ય વપરાશ ન કરવો અને જનતાનું જીવન જોખમમાં મુકાયા હોવાનું ટાંકીને જવાબદારો સામે કાર્યવાહી કરવા માટે હુકમ કર્યો છે.
તમામ અધિકારીઓએ ફરજમાં બેદરકારી, જાહેર જનતાના આરોગ્યને હાનિ થાય તેવું હોવા છતાં ફરજમાં બેદરકારી દાખવેલ છે, જેથી તમામ સામે ઇન્ડિયન પિનલ કોડની કલમ 166, 166A અન્વયે કેસ આગળ ચલાવવા હુકમ કરેલ છે.
ચોરી કરનાર પર ગાડીઓ કસાયો. મંદિર ચોરી પર હર્ષ સંઘવીનું નિવેદન. એક વર્ષમાં 94% મંદિર ચોરીના કેસ ઉકેલાયા. પોલીસે મંદિરમાં ચોરી થયેલ સામાન પરત કર્યો. હું આ માટે પોલીસને સલામ કરું છું.
gujarat में पिछले एक साल में जो मंदिरों में चोरी हुई थी, उसमें से 94% मंदिरों की चोरी पकड़ ली गई है। मात्र पकड़ ली गई है इतना ही नहीं, ये पकड़ने के बाद भगवान की मूर्तियां, सोने की चेन हो या चांदी का सामान हो, ये सभी सामान वापस लौटाने के लिए पुलिस स्टेशन में नहीं, लेकिन पुलिस खुद मंदिर में जाके संतों की हाजिरी में सभी ट्रस्टीज को सामान और आस्था का सामान वापस लौटाने में सफलता प्राप्त की है।
વીટી ચોકસી લો કોલેજ વિવાદોમાં આવી ગઈ છે. કમિટીની રચના યુનિવર્સિટી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. યુનિવર્સિટીએ હાઈ લેવલ કમિટીની રચના કરી છે. કમિટીમાં રજિસ્ટ્રાર, પરીક્ષા નિયામક, ડેપ્યુટી રજિસ્ટ્રાર સહિત લો ફેકલ્ટી ડીનનો કમિટીમાં સમાવેશ કરાયો છે. તો વિવાદ અંગે યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડાનું નિવેદન. આ સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસ કરવા આચાર્યને રૂબરૂ બોલાવવા સૂચના આપી છે. કમિટીના સભ્યો આ મામલે નિષ્પક્ષ તપાસ કરશે. મહત્વનું છે કે વીએનએસજીયુ સંલગ્ન વીટી ચોકસી લો કોલેજના નાપાસ વિદ્યાર્થીને ફર્સ્ટ ક્લાસથી પાસ કરવાનો મામલો ગરમાયો હતો.
એવી હાઈ પાવર લેવલ કમિટી બનાવી છે અને તેમાં સદસ્ય સંસ્થાના આચાર્યશ્રી એ આ અંગેના તમામ ઓરિજિનલ પુરાવાઓ જે છે કે પરીક્ષકે જે કયા પ્રકારની રજૂઆત કરી છે, ઓવરરાઇટ થયું તો કયા કારણોસર થયું છે, આ તમામ બાબતો એ અમારી હાઈ પાવર લેવલ કમિટી નક્કી કરશે અને એને આધારે આગળની કાર્યવાહી કરવામાં.
તો બનાસકાંઠાની નાવ સ્ટાર કંપનીએ લાખોના કૌભાંડ કર્યાની આશંકા. ઠગ નિરંજન શ્રીમાળીની વધુ એક કરતૂત સામે આવી છે. તો છેતરપિંડી કર્યાના દસ્તાવેજ સામે આવ્યા છે. 200 દિવસમાં ડબલની સ્કીમ આપી 11 લાખ પડાવ્યાનો દસ્તાવેજમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. એસટી પોર્ટમાં આવેલી દુકાનને માલિકની જાણ બહાર બાનાખત કરી અને સિદ્ધપુરના વ્યક્તિ પાસેથી 11 લાખ રૂપિયા પડાવી લીધા હોવાનો દસ્તાવેજમાં ઉલ્લેખ છે. તો દુકાન માલિક ડીએલ પટેલનો ફોટો અને ખોટી સહી કરી નોટરી કરી દુકાનને 11 લાખને બદલે સિક્યોરિટી પેટે આપી દીધા હોવાનો આક્ષેપ છે. નાવ સ્ટાર વે સંચાલક નિરંજન શ્રીમાળીએ 200 દિવસમાં ડબલ કરી આપવાની સ્કીમમાં કરોડોની છેતરપિંડી કરી હોવાની શક્યતા છે.